સમગ્ર ગુજરાતમાં લાલબત્તી કલ્ચરની સમાપ્તિની લાલબત્તી ગુજરાતના મુખ્યમંત્રી સહિતના મંત્રીઓએ ગાડી પરથી લાલ લાઇટ આજે દૂર કરી હતી. સાંસદ સચિવ વાસણભાઈ આહિરની ગાડીમાં લાલ લાઇટ સવારે જોવા મળી હતી. બપોર બાદ તેમણે પણ લાલ લાઇટ દૂર કરી છે. કેન્દ્રની મોદી સરકારે VVIPક્લચર ખતમ કરવા લાલ લાઇટો હટાવવાનો આદેશ કર્યો છે, ત્યારે આ આદેશ બાદ ગુજરાતમાં પણ પ્રધાનોની લાલબત્તી છીનવાઈ જવા પામી છે. VVIPક્લચર ખતમ કરવાનો ઉદ્દેશ સારો છે, પરંતુ આ અમુક મંત્રીઓ તથા પ્રધાનોને આ ન ગમતું હોય છતાં પણ આદેશને ના છૂટકે અનુસરવું પડતું હોય, ત્યારે હવે જોવાનું રહ્યું કે કોણ કોણ હટાવશે. તાત્કાલિક દૂર કરવા માટે પણ ઘણા પ્રધાન તથા મંત્રીઓએ આદેશ અનુસરી લાલબત્તીઓ હટાવી છે, જેમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા પણ આજે પોતાની સરકારી ગાડી પરથી લાલબત્તી આજે ઉતારી લેવામાં આવી હતી. પરંતુ આ આદેશને અનુસરવામાં કચ્છના ધારાસભ્ય અને સાંસદીય સચિવ વાસણભાઈ આહિર પાછળ રહ્યા હોય તેવું જોવા મળ્યું હતું. આજરોજ એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સાંસદીય સચિવ વાસણભાઈ આહિરની સરકારી ગાડીમાં લાલ લાઇટ જોવા મળી હતી. લાલ લાઇટનો મોહ જતા થોડો ટાઈમ લાગશે ખરો તેવું પણ ચર્ચાતું સાંભળવા મળ્યું હતું. આ લાલ બત્તી અંગે શું જણાવે છે સાંસદ સચિવ વાસણભાઈ આહિર, સાંભળી તેમની મુલાકાતમાં.
મારા રાજ્યના વડા અને રાજ્યના ગતિશીલ ગુજરાતના મુખ્યમંત્રી, પ્રગતિશીલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈએ જે ગઈકાલે વાત કરી છે કે 1 મેથી અમે સમગ્ર ગુજરાત રાજ્યના તમામ મંત્રીશ્રીઓ અને બાકીના જેને લાગુ પડતું હોય લાલ લાઇટ ઉતારીને અમે એક સામાન્ય અદના કાર્યકર્તા તરીકે રહેવા માટે આ રાજ્ય સરકારે દેશમાં પહેલો નિર્ણય અગર જો જાહેર કર્યો તો ગુજરાતે કર્યું છે, એનું આપણે સૌને ગૌરવ છે.
લાલ લાઇટ તથા અન્ય કલરની લાઇટો હવે માત્ર રાજ્યપાલની કાર પર, ફાયર વિભાગના વાહનો પર તેમજ પોલીસના વાહનો સહિત સરકારી ઉચ્ચ અધિકારીઓના વાહનો પર નિયમ મુજબની જ લાઇટ રાખી શકશે તેવું પણ જાણવા મળ્યું છે. આ લાલ બત્તીઓ કે જે મંત્રીઓ તથા પ્રધાનોની ગાડીઓમાં છે તે દૂર કરવા માટેનો કાયદો 1 મેથી કાર્યરત થશે, પરંતુ મોદી સાહેબના આદેશ મુજબ દેશના તમામ મંત્રીઓ તથા પ્રધાનોએ આજે જ ગાડી પરથી લાલ બત્તી ઉતારી લીધી છે.